નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય ગુજરાતીનું પ્રકરણ 2, બે વરસાદ ને પાંચ પીપરના સ્વ અધ્યયન પોથીના પ્રશ્ન જવાબ જોઈશું. પ્રશ્ન 1, કોષ્ટકમાંથી શબ્દો શોધીને લખો. તો જુઓ, અહીં કોષ્ટકમાંથી આપણે શબ્દો શોધેલા છે. તો વિચિત્ર, સ્વભાવ, લુચ્ચો, રાષ્ટ્રપતિ, નિરાંત, સાદ, બતક, પુરસ્કાર, કાળ, સાદ, અષાઢ, રવિ, વરસ અને સામૈયું. આગળ જોઈશું. પ્રશ્ન 2, આપેલા વાક્યો કાવ્યની કઈ પંક્તિના ભાવ દર્શાવે છે તે પંક્તિ લખો. 1, અષાઢ માસમાં આકાશમાં વાદળો ગાજે છે, તો અષાઢી સાંજના અંબર ગાજે. બીજું વાક્ય, માટીની ગંધ મીઠી લાગે છે, તો માટીની ગંધ મીઠી. 3, વૃક્ષોની ડાળીમાંથી પાંદડા જતા રહ્યા છે, તો કાવ્ય પંક્તિ, તો વૃક્ષોની ડાળીને પાંદડેથી વહી ચાલ્યા. ચોથું વાક્ય, હૃદયના હેતથી વધાવવા છે, તો કાવ્ય પંક્તિ, હૈયાના હેત થકી સામૈયા કરવાના. 5, ભાણીની ચૂંદડી રાતી ચોર છે, તો ભાણીની રાતી ચોર ચૂંદડી ભીજે. આગળ જોઈએ. પ્રશ્ન 3, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દો પરથી વાક્ય બનાવો. ઉદાહરણ છે છોકરો, તો વાક્ય પર કે રમતના મેદાનમાં છોકરો રમતો હતો. છોકરી, તો રમતના મેદાનમાં છોકરી, સોરી, રમતના મેદાનમાં રમે છે. એ શબ્દ છે રાજા, તો વાક્ય રાજા પ્રધાનને સમજાવે છે. રાજાનું લિંગ પરિવર્તન રાણી, તો રાણી રાજાને સમજાવે છે. બીજું વાક્ય સિંહણ, તો એનું લિંગ પરિવર્તન થશે સિંહ. તો વાક્ય સિંહણ જંગલમાં શિકાર કરી રહી છે. સિંહ, તો સિંહ જંગલનો રાજા છે. 3, મરઘી, તો મરઘો. વાક્ય પ્રયોગ, મરઘી દાણા ચરી રહી છે અને મરઘો દાણા ચરે છે. 4, ચકો, તો ચકી, તો ચકો ઝાડ પર બેઠો છે, ચકી ઝાડ પર બેઠી છે. ગોવાલણ, તો ગોવાળ, તો ગોવાલણ દૂધ વેચવા જઈ રહી છે. ગોવાળ, તો ગોવાળ ગાયો ચરાવે છે. પ્રશ્ન 4 જોઈએ. શબ્દ અંતાક્ષરી મુજબ વિસ્તારી એ શબ્દનો અર્થ લખો. તો ચતુર, ચતુર તો એનો સમાનાર્થી થાય હોશિયાર. રવિ તો સૂરજ દાદા. જીત, તો જીત એટલે વિજય. મહેમાન તો અતિથિ. રગ, રગ એટલે નાડી, બરાબર. પછી કોલસા બાળી ઉપયોગમાં લેવાતો તો એને કહેવાય ચૂલો.
અને વાહન ચલાવવા ઉપયોગી દ્રવ્ય તો ઈંધણ. પછી ડીજેના તાલમાં નાચવાનો પ્રસંગ તો નાચ, વંદન કરવું તો નમન. પછી શહેર તો નગર, રિવાજ તો રિવાજ રીતિ, હાથી તો ગજ, સરિતા તો નદી, ગરીબ તો નિર્ધન અને ના તો નથી, નહીં. પ્રશ્ન 5, તમારા વિસ્તારમાં બોલાતું વરસાદને લગતું જોડકણું તમારા માતા પિતા પાસેથી સાંભળીને લખો. તો લખીશું આપણે કે આવરે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. પ્રશ્ન 6 જોઈએ. એક વાક્યમાં પ્રશ્ન જવાબ લખો. 1, સામા પટેલની જગ્યાએ તમે હોત તો શું કરો? તો જો હું સામા પટેલની જગ્યાએ હોત તો ગામના વિકાસ માટે અને લોકોના કલ્યાણ માટે કાર્ય કરત. પ્રશ્ન 2, સીમમાં વસતી એકમમાંથી ઉ સ્વરથી શરૂ થતા ત્રણ શબ્દો શોધીને લખો. તો ઉપરથી શરૂ થતા શબ્દો ઉપર, ઉગમણે અને ઉજાસ. પ્રશ્ન 3, વૃક્ષો ન હોય તો શું થાય? તો જો વૃક્ષો ન હોય તો પર્યાવરણનું સંતુલન ખોરવાઈ જાય. પ્રશ્ન 4, લેખકે વૃક્ષને પ્રણામ કેવી રીતે કર્યા? તો લેખકે વૃક્ષને હાથ જોડીને નમ્રતાપૂર્વક અને આદરભાવથી પ્રણામ કર્યા. પ્રશ્ન 7, પાઠના આધારે પ્રશ્નનો જવાબ લખો. 1, તમે સાંભળેલું વર્ષા ગીત લખો. તો લખીશું કે આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક, આવરે વરસાદ, ઘેઘૂરિયો વરસાદ, નદીઓ છલકાઈને ખેતરો થાય લીલાછમ. પ્રશ્ન 2, વરસાદ પછી વાતાવરણમાં શું ફેરફાર જોવા મળે છે? તો વરસાદ પછી વાતાવરણમાં ઠંડક પ્રસરે છે, ધૂળ અને ગંદકી ધોવાઈ જાય છે, જેના કારણે વાતાવરણ સ્વચ્છ અને તાજું બને છે. ચારે બાજુ હરિયાળી વધુ ઘેરી બને છે, માટીની ભીની સુગંધ આવે છે, પક્ષીઓનો કલરવ સંભળાય છે અને જીવજંતુઓ બહાર આવે છે. પ્રશ્ન 3, વરસાદ કેવી કેવી રીતે વરસે છે? તો વરસાદ ઝરમર, ધોધમાર અને હેલી રૂપે વરસે છે. પ્રશ્ન 4, તમે વરસાદની રાહ જુઓ છો કેમ? તો હા, હું વરસાદની રાહ જોઉં છું, કારણ કે વરસાદ આવવાથી ગરમી ઓછી થાય છે, ખેતી માટે પાણી મળે છે અને વાતાવરણ ખુશનુમા બને છે. પ્રશ્ન 8, ઉદાહરણ મુજબ જોડી બનાવો. તો જુઓ, ચકલી તો ચકલો, હાથી તો હાથણી, સિંહણ તો સિંહ, સસલું તો સસલી અને વિદ્યાર્થી તો વિદ્યાર્થીની. પ્રશ્ન 9 જોઈએ. પર્વતારોહણ કરવું હોય તો કઈ તૈયારી કરવી પડે? તો પર્વતારોહણ માટે શારીરિક અને માનસિક તૈયારી કરવી પડે. યોગ્ય કપડાં, પગરખો, ખોરાક, પાણી, પ્રાથમિક સારવાર કીટ અને જરૂરી સાધનો સાથે રાખવા પડે. પર્વતારોહણના નિયમો અને સલામતીના પાસાઓ વિશે જાણકારી હોવી જોઈએ.
પ્રશ્ન 10, સંવાદ લખો. તો ખેડૂત અને વેપારીનો સંવાદ દાદા કે પપ્પાની મદદથી બનાવીને લખો. તો ખેડૂત આપણે લખીશું, ખેડૂત કહેશે, આ બાજરીનું બિયારણ છે? વેપારી કહેશે, હા. ખેડૂતે કહ્યું, બિયારણ કેવું છે? વેપારીએ કહ્યું, સારું છે. ખેડૂતે કહ્યું, તેનો ભાવ શું છે? તો વેપારી કહે, 350 રૂપિયા. તો બાળ દોસ્તો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો આવનાર નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.